નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માસિક ભાડે લીધેલી ગાડીઓ ગીરવે મૂકી ઠગાઈ કરનાર પોલીસે ઝડપી પાડ્યો. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ભોજ ગામના ઈસમે ઓગસ્ટ 2023થી અલગ અલગ ફોર વ્હીલના માલિકો પાસેથી કાર માસિક ભાડેથી લીધા બાદ 2-3 મહિના રેગ્યુલર ભાડું આપીને કાર માલિકોના વિશ્વાસ કેળવી લીધા બાદ કારનું ભાડું રૂપિયા 36 લાખ ન ચૂકવી આજ દિન સુધી કાર પરત નહીં કરતા પોલીસ ફરિયાદ થઈ હતી, જેમાં કુલ 14 લક્ઝુરિયસ કાર જેની કિંમત રૂપિયા 81 લાખની શોધી કાઢી છે અને જે અલગ અલગ શહેરમાં માત્ર 3થી 4 લાખમાં આરોપીએ ગીરવે મૂકી હતી. પ્રાપ્ત અહેવાલ મુજબ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ભોજ ગામના પરભડી ફળિયામાં રહેતા વસીમ યુસુફભાઈ નુબારા નામના ઇસમે કેટલાક ફોર વ્હીલના માલિકો પાસેથી ગાડીઓ માસિક ભાડેથી લીધી હતી અને શરૂઆતમાં તેણે કાર માલિકોને 2-3 મહિના રેગ્યુલર ભાડું ચૂકવ્યું, પરંતુ ત્યારબાદ ફોર વ્હીલ માલિકોને ભાડા પેટે નીકળતા 36 લાખ નહીં ચૂકવીને ભાડેથી લીધેલી હ્યુન્ડાઈ વર્ના કાર, મહિન્દ્રા કાર પરત નહીં કરી છેતરપિંડી આચરી હોવાની ફરિયાદને આધારે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાવની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સીડી યાદવે હ્યુમન સોર્સિસના આધારે આરોપી વસીમ યુસુફભાઈ નુબારાને ઝડપી પૂછપરછ હાથ ધરતા રીડા આરોપીએ કુલ 14 ફોર વ્હીલ ગાડીઓ જેની કિંમત રૂપિયા 81 લાખની થાય છે તે શોધી કાઢી કાર કબજે લેવામાં આવી હતી. આરોપીઓ વડોદરા શહેર ઉપરાંત જૂનાગઢ, ભાવનગર, આણંદ વગેરે સ્થળોએ માત્ર 3થી 4 લાખમાં કાર અલગ અલગ વ્યક્તિઓ પાસે ગીરવે મૂકી હતી, જેને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢી કબજે લીધી છે.